નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. સાવરકુંડલાના વીજપડી ગામે મહુવા રોડ વડલા પાસે રોડ પર ફૂટ ફૂટના ખાડા. સમાચાર પર એક નજર કરીએ તો રોડ ઉપર માટીનું પુરાણ કરતા ચીકણી માટી પર અવારનવાર અકસ્માત સર્જાય છે. વીજપડી મહુવા સાવરકુંડલા મેઇન હાઈવે રોડ હજારો વાહનોની અવરજવર હોય છે, છતાં તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. માટે લોકમુખે ચર્ચા થઈ રહી છે કે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે. લગભગ એક વર્ષથી મહુવા સાવરકુંડલા રોડની કામગીરી ચાલે છે અને મહુવા સાવરકુંડલા ડાયવર્ઝન ચોમાસા દરમિયાન ઘણીવાર તૂટી જાય છે અને મહુવા કુંડલા વાયા વીજપડી રોડ બંધ થાય છે. અવરજવર કરનાર પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો તેમજ મુસાફરો પણ ઘણા સમયથી ભોગવી રહ્યા છે. વીજપડી તાંબાના હાડીડા વીજપડી રોડ નવા બનેલ રોડ પર ખાડા પડી ગયા છે. આવી અનેકવાર પ્રિન્ટ મીડિયા મારફત તંત્રનું ધ્યાન દોર્યું છે, છતાં પણ જાડી ચામડીનું તંત્ર મીઠી નજર તળે આ કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓ મળી ગયા હોય તેવું લાગી રહ્યું છે. પોતાના આર્થિક લાભ માટે બેફામ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક આગેવાનોએ સાંસદ તેમજ ધારાસભ્યના કાન આબળાવા જોઈએ કે આ વિસ્તારમાં તમને ખોબલે ખોબલે મત આપ્યા છે તો તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી યોગ્ય કરવા ભલામણ કરવામાં આવે તેવી જનતાની માંગ છે. Reporter Sarfaraz Khokhar, B N news, Amreli.